વડોદરામાં રોડ રસ્તા બને છે કરોડો રૂપિયાના લગભગ બસો કરોડના કામ ચાલે છે ના આ રોડ રસ્તા બને તો કોઈ સંકલનનો કામગીરી થતી નથી બિલકુલ અભાવ છે રોડ પ્રોજેક્ટ રસ્તો બનાવવાનું ચાલુ કરે છ મહિનાથી એની પર કામ ચાલી રહ્યું હોય ત્યારે સંકલનના ભાગરૂપે પાણી પુરવઠા ખાતા ને ગટર ખાતા ને ગેસ ખાતા ને એ લોકો ઇન્ટિમેટ કરતા હોય છે કે તમારે જે ખોદવાનું હોય એ ખોદી નાખો તો આ ખોદતા નથી અને જેવો રોડ બની ગયો જેવું એની પર કાર્પેટ થઈ ગયું જેવું એની પર એસી થઈ ગયું અસપાલ કોન્ક્રીટ થઈ ગયું ઇવન કોર ટેસ્ટ કરી ગયા રોડની સ્ટ્રેન્થ નો હજી ખાલી ચેમ્બરો કરવાની બાકી છે અને પાણી પુરવઠા ખાતા આવ્યું અને આ રોડની વચ્ચો વચ ખૂબ મોટું ખોદી નાખ્યું કયા કારણસર ખોદ્યું કયા કારણસર પૂરી દીધું પાંચ મિનિટ ખુલ્લું રહેવા દીધું ને પાંચમી મિનિટે પૂરી દીધું તો આ કોઈ કારણ વગરનું છે આના માટે જવાબદાર કોણ આ નવો નક્કો રોડને તોડી નાખ્યો હવે નવા જેવો તો બનવાનો નથી આ તો જાણે નવું ખમીસ ખરીદ્યું અને બીજે દાળથી થીગડા વાળું પહેરવાનું એવી હાલત આ રોડ ની કરી નાખી તો આને માટે જવાબદાર કોણ ને જવાબદારો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી શું એ પણ એક સવાલ છે